નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી Dipak voice ચેનલમાં. તો ચાલો જાણીએ રામ નામ જાપ કરવાના ફાયદા. એક વ્યક્તિ હંમેશા રામ નામનો જપ કરતો હતો. ધીરે ધીરે તે એકદમ વૃદ્ધ થઈ જાય છે અને ચાલ્યો જાય છે. એટલા માટે તે માત્ર એક જ રૂમમાં પડ્યો રહ્યો. જ્યારે પણ તેને સ્નાન વગેરે માટે જવાનું થતું, તેથી તે તેના પુત્રોને બોલાવતો હતો અને તે તેના પુત્રોને લઈ જતો હતો. ધીરે ધીરે થોડા દિવસો પછી પુત્ર ઘણી વાર ફોન કર્યા પછી ક્યારેક આવતો અને રાત્રે મોડો પણ આવતો નહીં. આ દરમિયાન તે ક્યારેક ગંદા પલંગ પર રાત વિતાવતો. હવે વૃદ્ધાવસ્થાના કારણે તેમની દ્રષ્ટિ ઓછી થવા લાગી હતી. એક દિવસ રાત્રે નિવૃત્ત થવાનો ફોન આવ્યો કે તરત જ એક છોકરો આવે છે અને ખૂબ જ હળવા સ્પર્શથી તેમને નિવૃત્ત કરી બેડ પર સુવડાવી દે છે. હવે આ રોજિંદી દિનચર્યા બની ગઈ હતી. એક રાત્રે તેને શંકા જાય છે કે અગાઉ રાત્રે તેનો દીકરો તેને ઘણી વખત ફોન કરવા છતાં પણ આવ્યો નથી, પરંતુ આ બીજી વાર અવાજ ઉઠાવવામાં આવે છે અને તેને ખૂબ જ કોમળ સ્પર્શથી નિવૃત્ત કરાવે છે. એક રાત્રે તે વ્યક્તિ તેનો હાથ પકડીને પૂછે છે, સાચું કહો, તમે કોણ છો? મારો દીકરો એવો નથી. પછી અંધારા ઓરડામાં એક અલૌકિક પ્રકાશ થયો અને તે છોકરાના રૂપમાં ભગવાને તેનું વાસ્તવિક સ્વરૂપ બતાવ્યું. રડતી વ્યક્તિએ કહ્યું, હે ભગવાન, તમે જાતે જ મારી નિવૃત્તિનું કાર્ય કરો છો. જો હું ઘણા પ્રશ્નો છે, બસ મને મુક્તિ આપો. ભગવાન કહે છે કે તું જે ભોગવી રહ્યો છે તે તારું ભાગ્ય છે. તમે મારા સાચા સાધક છો. તમે હંમેશ મારા નામનો જપ કરો છો, તેથી જ સાચી સાધનાને કારણે હું અંગત રીતે તમારું ભાગ્ય કાપી રહ્યો છું. તે વ્યક્તિ કહે છે, શું મારી નિયતિ તમારી કૃપા કરતાં મોટી છે? શું તમારી કૃપા મારા ભાગ્યને કાપી ન શકે? ભગવાન કહે છે કે મારી કૃપા સર્વોપરી છે, તે તમારા ભાગ્યને ચોક્કસપણે કાપી શકે છે, પરંતુ પછી તમારે આગામી જન્મમાં આ નિયતિને ભોગવવા માટે ફરીથી આવવું પડશે. આ કર્મનો નિયમ છે, તેથી જ હું તમારા ભાગ્યને કાપીશ. આ જીવન અને મૃત્યુમાં મારા પોતાના હાથ. ભગવાન કહે છે કે ભાગ્યના ત્રણ પ્રકાર છે, ધીમી, તીવ્ર અને સૌથી ઝડપી. મારું નામ જપવાથી અંધકાર ભાગ્ય કપાઈ જાય છે, પરંતુ એકને સૌથી ગંભીર ભાગ્ય ભોગવવું પડે છે.
ભલે તમે અવતાર તરીકે આવો, પણ જેઓ ભક્તિ અને શ્રદ્ધાથી સર્વ સમય મારો જપ કરે છે, હું પોતે તેમની સાથે રહીને તેમના ભાગ્યને કાપું છું. અને હું તીવ્રતાનો અહેસાસ થવા દેતો નથી. ભાગ્ય પહેલા બનાવ્યું હતું, શરીર પછી બનાવવામાં આવ્યું હતું. તુલસી ભજ શ્રી રાજબીર શા માટે ચિંતા કરે? સીતારામની જય હો.